દેશ રાહ જોઈ રહ્યું છે. આ એ દિવસ છે જ્યારે કે અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં પણ હર્ષોલ્લાસનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ જે રાજકોટની એક ખાનગી કોલેજ છે તેમના દ્વારા વિશાળ હાર જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને આ હાર છે તે અયોધ્યા નગરી તે ભગવાન શ્રી રામને પહોંચાડવામાં આવશે. આપણી સાથે કોલેજના સંચાલક છે તે આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું કે કઈ રીતે આ હાર બનાવવામાં આવ્યો છે, કેટલા દિવસની મહેનત.
વિદ્યાર્થીઓને એક વિચાર આવ્યો કે આપણે રામ મંદિર માટે કંઈક એવી યાદી મોકલીએ કે જે આપણને પણ આત્મસંતોષ થાય કે આ 500 વર્ષ પછી જે મંદિરનું નિર્માણ થાય છે તેમાં આપણું પણ કંઈક યોગદાન હોઈ શકે. એટલે વિદ્યાર્થીઓ ભણતા ભણતા ચાલુ લેક્ચરે વિચાર કર્યો કે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો હાર બનાવીને મોકલીએ કે આ હાર ત્યાં પહોંચ્યા પછી રામ ભગવાનને પ્રસાદી સ્વરૂપે પણ આ વસ્તુ ઉપયોગમાં થાય અથવા તો રામ ભગવાનને કોઈ થાળ ધરાવવો હોય તો તેમાં પણ વસ્તુ ઉપયોગ થાય. એટલે આ હારમાં મુખ્યત્વે એલચી, લવિંગ અને અક્ષતનો ઉપયોગ કરેલો છે. હારનો વજન અંદાજિત 250 કિલોની ઉપર છે, કારણ કે હારમાં આપણે એલચી, લવિંગ, અક્ષત એ રીતે ભરવામાં આવ્યા છે, કદાચ વરસાદ, પાણી, ભેજ આવે તેમ છતાં પણ અંદરની પ્રસાદીની સામગ્રી ખરાબ ના થાય. અને એલચી, લવિંગ, અક્ષતનો ઉપયોગ કરવાનો માત્ર ને માત્ર એક જ કારણ છે કે આ દરેક વસ્તુ ધાર્મિક માન્યતા પ્રમાણે, હિન્દુ શાસ્ત્ર પ્રમાણે, આધ્યાત્મ પ્રમાણે દરેક વસ્તુ પવિત્ર માનવામાં આવે છે અને પોઝિટિવ એનર્જી સાથે આ વસ્તુ જોડાયેલી છે. એટલે વિદ્યાર્થીઓએ માત્ર ને માત્ર 7 દિવસમાં 24 કલાકની મહેનત અને 70 જેટલા વિદ્યાર્થીઓ મહેનત કરીને હારનું નિર્માણ કરેલું છે.
ખાસ તો આવો તમને વિચાર ક્યાંથી આવ્યો કે આપણે આ રીતે હાર આપણે બનાવી, તૈયાર કરી અને અયોધ્યા મોકલવો છે?
વિદ્યાર્થીઓ, આપણને ખબર જ છે કે વિદ્યાર્થીઓ આજકાલ મીડિયા બહુ જોવે છે, ટીવીમાં કન્ટિન્યુ જોઈ રાખે છે સમાચાર શું આવે છે. તો અલગ અલગ આપણે ઘણા એવા પ્રસંગ જોયા કે મોટા મોટી અગરબત્તી તો કે ગુજરાતમાંથી, મોટા મોટું નગર અયોધ્યાનું તો કે ગુજરાતમાંથી. તો વિદ્યાર્થીઓ કે આપણે એવડો મોટો હાર બનાવીએ કે જે ભારત વર્ષમાં હજી સુધી કોઈ બનાવ્યો નથી. એટલે વિદ્યાર્થીઓએ મુખ્ય શિખરથી લઈ અને મુખ્ય દ્વાર સુધી પહોંચે તેવડો મોટો હાર બનાવેલો છે. એટલે મંદિરની ઊંચાઈ 161 ફૂટ છે, પરંતુ વિદ્યાર્થીઓએ આખો હાર 170 ફૂટનો, બંને બાજુનો ગણો તો 350 ફૂટ એવરેજ થાય છે, તેવડો હાર બનાવેલો છે.
રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, કયા પ્રકારનો ઉત્સાહ છે અત્યારે જોવા મળી રહ્યો?
અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થીઓને કહેવું નથી પડતું કે તમે આ કાર્યક્રમમાં જોડાવો. વિદ્યાર્થી સ્વયંભૂ આ કાર્યક્રમમાં જોડાઈ અને રામ ભગવાનને પ્રસન્ન કરવા માટે અલગ અલગ કાર્યો કરી રહ્યા છે. કારણ કે જ્યારે મારો અને તમારો કામ આવે ને ત્યારે ઘણીવાર કામ નથી થતું, પણ પરમાત્માનું જ્યારે કામ આવે ત્યારે દરેક લોકો બહુ આધ્યાત્મિક રીતે આ વસ્તુમાં જોડાઈ જાય છે.
તો આ રીતે તમે જોયું કે રાજકોટમાં છે તે 70 ફૂટનો વિશાળ હાર છે તે અયોધ્યા નગરીમાં પહોંચાડવા માટે તૈયાર કરવામાં આવ્યો છે. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal, rajkot.